નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને પૌષ્ટિક પુડલા, જે નાના બાળકોથી લઈને વડીલો બધાને ખૂબ જ ભાવશે. તે સાથે તે બહુ જ ઓછા ટાઈમમાં ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌપ્રથમ તો મેં અહીંયા એક મોટા બાઉલમાં 2 વાટકી ચણાનો લોટ, અડધી વાટકી જેટલો ઘઉંનો લોટ, પોણી વાટકી જેટલી સૂજી અને 3થી 4 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરેલો છે. ત્યારબાદ જરૂર પૂરતું પાણી આ રીતે એડ કરતા જવાનું છે અને એનું પાતળું બેટર તૈયાર કરવાનું છે. આપણે જે રીતે ભજીયા માટે ખીરું તૈયાર કરીએ છીએ બસ એવી જ રીતે ખીરું તૈયાર કરવાનું છે, પણ અહીંયા થોડુંક પાતળું રાખવાનું છે. તો આ રીતે બેટર બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તેમાં જરા પણ ગઠ્ઠા ના રહે. તો આ રીતે બેટર તૈયાર થઈ જાય એટલે હવે આપણે એમાં મસાલો કરવાનો છે. તો મસાલા માટે આપણે સૌથી પહેલાં તો સ્વાદ અનુસાર મીઠું અને થોડીક હળદર એડ કરી અને સારી રીતે મિક્સ કરી અને 4થી 5 મિનિટ માટે એને ઢાંકીને રહેવા દઈશું, જેથી સોજી બરાબર ફૂલી જશે અને આ જે ખીરું છે ને એ વધારે જાડું થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ જાડું ખીરું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં વેજીટેબલ્સ એડ કરીશું, જેમ કે છીણેલી દૂધી, છીણેલું ગાજર, ઝીણું સુધારેલું કેપ્સિકમ અને ઝીણા સુધારેલા ટમેટાં. આ બધી વસ્તુને આપણે આ ખીરામાં એડ કરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમારે આમાં બીજા વેજીટેબલ્સ એડ કરવા હોય તો પણ કરી શકો છો, જેમ કે ઝીણી સુધારેલી કોબી, ઝીણું સુધારેલું બટેટું પણ એડ કરી શકાય છે. અને તે ઉપરાંત જો તમે ડુંગળી ખાતા હો તો ઝીણી સુધારેલી ડુંગળી પણ આમાં એડ કરી શકો છો. તો હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. જો તમે ઈચ્છો તો અત્યારે જ આદુ અને મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. તે ઉપરાંત લાલ મરચું અને ગરમ મસાલો પણ અત્યારે એડ કરી શકો છો, પણ હું અત્યારે એડ નથી કરતી કારણ કે મારે મોડું કાઢવાનું હોય છે એટલા માટે. તો હવે આપણે અહીંયા ખાંડ અને થોડુંક એટલે કે અડધી વાટકી જેટલું દહીં એડ કર્યા પછી એને પણ ફરીથી મિક્સ કરી દેવાનું છે. અને જો તમને ખીરું જાડું લાગતું હોય તો હજુ થોડું પાણી એડ કરી અને પાતળું બનાવી દેવાનું છે. તો ચાલો, મોળા પુડલાનું ખીરું તો અલગ મેં કરી જ દીધું છે. તો હવે આપણે એમાં લાલ મરચું પાવડર અને ગરમ મસાલો એડ કરી અને ફરીથી સારી રીતે મિક્સ કરી અને ગરમા ગરમ ટેસ્ટી ટેસ્ટી પુડલા ઉતારીશું. તો પુડલા ઉતારવા માટે મેં અહીંયા નોનસ્ટિક તવાનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે જે પણ તવી અવેલેબલ હોય એનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે સૌથી પહેલાં તો એની ઉપર થોડું તેલ એડ કરી દેવાનું છે. આ રીતે મેં અત્યારે સિલિકોન બ્રશથી એડ કર્યું છે, તમે ચમચીથી પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે એને આ રીતે પાથરવાનું છે ખીરું. જો કે મેં અહીંયા ડોયાનો ઉપયોગ કર્યો છે તો એનાથી ખૂબ જ સારી રીતે પથરાય છે. જો તમારે વાટકીથી પાથરવું હોય અથવા તો તમારી પાસે જે પણ ચમચો અવેલેબલ હોય એનાથી તમે પાથરી શકો છો. અને ગેસની આંચ મીડિયમ રાખવાની છે, બહુ ફાસ્ટ પણ નથી રાખવાની અને બહુ ધીમી પણ નથી રાખવાની. મીડિયમ આંચ પર એને સારી રીતે શેકાવા દેવાના છે. તમે જોઈ શકો છો થોડું થોડું તેલ એડ કર્યા પછી ધીરે ધીરે એને ચારે બાજુથી આ રીતે ફેરવી લેવાનું છે. ફેરવી લીધા પછી પણ આપણે થોડુંક થોડુંક તેલ એડ કરવાનું છે, વધારે નથી કરવાનું, કારણ કે નોનસ્ટિક તવામાં તો થોડું તેલ એડ કરશો તો પણ ચાલશે. તો થોડા થોડા તેલમાં જ આ મસ્ત મજાના એકદમ ટેસ્ટી અને પૌષ્ટિક પુડલા તૈયાર થઈ જાય છે. જો ઘણા લોકોને દૂધીનું શાક નથી ભાવતું હોતું, ઘણા લોકો ગાજર નથી ખાતા હોતા અને ઘણા તો ટમેટાં પણ અલગ કાઢતા હોય છે. તો તેવા બધું ઝીણું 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 અલગ કાઢનારા માણસો માટે આવા પુડલા બેસ્ટ છે. બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે કાંઈ ખબર જ ના પડે કે આમાં શું નાખેલું છે. તો હજી હું તમને બીજું એક પુડલું પણ ઉતારીને બતાડું છું, જેથી તમને આઈડિયા આવી જાય કે કઈ રીતે આપણે પુડલા બનાવવાના છે. તો આપણે સૌથી વધારે તો ડોયાનો ઉપયોગ કરીએ ને તો ખૂબ સારું રહેશે, કારણ કે એની સપાટી એકદમ સપાટ હોય છે એટલા માટે, અને પુડલા પણ બહુ જ સરસ રીતે તૈયાર થઈ જાય છે. તો ચાલો, આપણા ગરમા ગરમ પુડલા તૈયાર થઈ રહ્યા છે ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો અને શેર પણ ચોક્કસ કરજો. તો કોને ભાવે છે આવા ટેસ્ટી ટેસ્ટી ગરમા ગરમ પુડલા? તો આવી જાઓ જમવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.